બનાસકાંઠાની દિયોદર એડિશનલ સેશન કોર્ટનો મહત્વનો ઐતિહાસિક ચુકાદો. 23 વર્ષ અગાઉ ડીસા તાલુકાના ધાણા ગામમાં જમીન મામલે થયેલ ધીંગાણામાં 41 આરોપીઓ દોષિત ઠર્યા. હાલમાં ધાણા ગામ જે છે એ લાખણી તાલુકામાં આવેલું છે. 23 વર્ષ અગાઉ જમીન મામલે બે જૂથ વચ્ચે મારામારી થતા બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. દિયોદર એડિશનલ સેશન કોર્ટમાં કેસ ચાલતા કોર્ટે બંને પક્ષના 41 જેટલા આરોપીઓને આજીવન કેદ ફટકારી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં, આ 41 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. દિયોદર એડિશનલ સેશન કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપતા આજીવન કેદની સખત સજા ફટકારવામાં આવી છે. જમીન વિવાદ મામલે 23 વર્ષ અગાઉ બે જૂથો આમને સામને આવ્યા હતા. બંને જૂથો વચ્ચે મારામારી થઈ હતી. આ બંને જૂથોમાં બે લોકો મોતને ભેટ્યા હતા. 23 વર્ષ અગાઉ જમીન મામલે બે જૂથો વચ્ચે જ્યારે મારામારી થતા બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. દિયોદર એડિશનલ સેશન કોર્ટે 41 આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. જમીન વિવાદ મામલે 23 વર્ષ અગાઉના કેસમાં આજે એક ઐતિહાસિક ચુકાદો દિયોદર એડિશનલ સેશન કોર્ટે આપ્યો છે. 23 વર્ષ અગાઉ આગથળા પોલીસ મથકે સામસામે બંને પક્ષે ફરિયાદ નોંધાવી હતી. મારામારીના બંને પક્ષમાંથી બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. આખરે 23 વર્ષે આ ચુકાદો આવ્યો છે. દિયોદર એડિશનલ સેશન કોર્ટે તમામ આરોપીઓને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં, આ એ જ 41 જેટલા ટોટલ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. કેટલીક ચર્ચા વિચારણાઓ બાદ 23 વર્ષે આખરે આ એક દિયોદર એડિશનલ સેશન કોર્ટે મહત્વનો અને ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. ગુજરાતના ઇતિહાસમાં કહી શકાય તો પણ ચાલે, લાખણી તાલુકાના ધાણા ગામે જમીન મામલે આ ધીંગાણું થયું હતું અને ધીંગાણામાં બે લોકોના મોત નીપજ્યા હતા. જમીનનો વિવાદ કેટલાય પરિવારોને આજે બરબાદ કર્યા કહી શકાય, કારણ કે 41 જેટલા લોકોને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. કહી શકાય કે 41 જેટલા પરિવારો બરબાદ થયા. કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ પહેલા પરિવારની સામે જોવું, પરિવારની પાછળ જોવું કે આપણી પાછળ કેટલા લોકો નિર્ભર છે. આ ચુકાદો આવતા એક સંદેશ પણ જાય છે કે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા 100 વાર વિચારવું, કારણ કે આપણે ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા, ગુનાહિત પ્રવૃત્તિઓ કરવા પાછળ આપણો પરિવાર કેટલો દુઃખી થાય છે, આ પણ સૌથી પહેલા અગત્યની મહત્વ.